નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી બે દિવસીય કચ્છ પ્રવાસે, ભુજમાં પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનરથી કરાયું સ્વાગત. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી બે દિવસીય કચ્છના પ્રવાસે પધાર્યા છે, જેમના આગમન પર ભુજ ખાતેના સરકારી વિશ્રામગૃહમાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લાના પોલીસ દળ દ્વારા નાયબ મુખ્યમંત્રીને સન્માન ગાર્ડ ઓફ ઓનર અર્પણ કરવામાં આવ્યું, જેની સાથે સ્થાનિક પદાધિકારી અને ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહી તેમને આવકાર્યા હતા. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ્ય ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સરહદ પર આવેલા કચ્છના ગામોની સુરક્ષા અને વિકાસના સર્વગ્રાહી સમીક્ષા કરવાનો છે. આ પ્રવાસમાં નાયબ મુખ્યમંત્રીની આગેવાની હેઠળ રાજ્યના 30 જેટલા વરિષ્ઠ ભારતીય પોલીસ સેવાના અધિકારીઓની એક ટુકડી પણ જોડાઈ છે, જેઓ લખપત તાલુકાના અંતરિયાળ ગામોની સ્થિતિનું નિરીક્ષણ કરશે. આ ટુકડી સરહદી વિસ્તારમાં વસતા ગ્રામજનો સાથે સીધો સંવાદ સ્થાપિત કરી તેમની સમસ્યાઓ અને જરૂરિયાતોને સમજવાનો પ્રયાસ કરશે. પ્રવાસ દરમિયાન નાયબ મુખ્યમંત્રી અને અધિકારીઓ સરહદી ગામોના સરપંચો તેમજ સ્થાનિકો સાથે ખાટલા બેઠક યોજી આરોગ્ય, શિક્ષણ, માળખાકીય સુવિધાઓ અને સ્વચ્છતા જેવા મુદ્દાઓ પર ઊંડાણપૂર્વક ચર્ચા કરશે. આ ઉપરાંત સીમા સુરક્ષા દળના અધિકારીઓ સાથે બેઠક યોજી સરહદી સુરક્ષા અને પેટ્રોલિંગ જેવી બાબતોની સમીક્ષા પણ કરવામાં આવશે. સંઘવી સ્થાનિક જીવનશૈલીનો નજીકથી અનુભવ કરવા માટે રાત્રિ રોકાણ પરંપરાગત ગ્રામીણ આવાસોમાં કરશે, જે આ મુલાકાતનું એક વિશિષ્ટ પાસું છે.